નર્મદા ખાતે આદિવાસીઓ વિરોધ કરવા રાષ્ટ્રીય ધ્વજ લઈને નીકળ્યા હતા, પરંતુ પોલીસે આદિવાસીઓના આંદોલનને કચડી નાખ્યું. આંદોલનને કચડી નાખવા નીકળેલી પોલીસે રાષ્ટ્રીય ધ્વજની પણ ગરિમા ન જાળવી અને ધ્વજમાં ભેરવેલ લાકડીને તોડવા પગ માર્યો હતો. પોલીસ દ્વારા રાષ્ટ્રીય ધ્વજનું અપમાન કરવામાં આવતા આદિવાસીઓનો રોષ ભભૂકી ઉઠ્યો હતો. તેમણે રસ્તા પર બેસી ચક્કાજામ કરી આક્રોશ ઠાલવ્યો હતો. ઉલ્લેખનીય છે કે એક બાજુ આદિવાસીઓ વિરોધ કરવા પહોંચ્યા હતા, જ્યારે આજ આદિવાસીઓને રોકવા માટે પોલીસ કાફલો પણ સ્થળ ઉપર પહોંચી ચૂક્યો હતો. આદિવાસીઓના હાથમાં રહેલા રાષ્ટ્રધ્વજની પણ પોલીસ જવાનોએ ગરિમા ન જાળવી. આપ જોઈ શકો છો ટીવી સ્ક્રીન ઉપર કે ધ્વજની સાથે જે લાકડી લગાવેલી હોય છે તેને પગથી મારતો આ પોલીસ જવાન દેખાઈ રહ્યો છે. રાષ્ટ્રની સુરક્ષા માટે, રાષ્ટ્રના કામ અર્થે જે પોલીસ જવાનનું પહેલું કર્તવ્ય છે એ કર્તવ્યનું આ પોલીસ જવાન ભાન ભૂલ્યો છે.